VADODARA મહાનગરપાલિકામાંથી વારંવાર ફાઇલો ગુમ થવાના બનાવો સામે આવતા ફરી એકવાર મહત્વપૂર્ણ રેકોર્ડ અઢળ થતા મામલો ચર્ચામાં આવ્યો છે. અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્ક પછી હવે બે અન્ય વિભાગોની પણ મૂળ ફાઇલો ન મળતા સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. પ્રાપ્ત માહિતી મુજબ, પાલિકાના અનેક વિભાગોમાં મોટી સંખ્યામાં ફાઇલો ગુમ થવાની ચર્ચા લાંબા સમયથી ચાલી રહી છે. તાજેતરમાં મુખ્યમંત્રી પોર્ટલ પર થયેલી ફરિયાદ બાદ કમિશનરના કેમ્પ ઓફિસમાંથી અતાપી વન્ડરલેન્ડની મૂળ ફાઇલ મળી ન આવતા પાર્ક એન્ડ ગાર્ડન વિભાગે આ અંગે સત્તાવાર પત્ર આપ્યો હતો. તે જ સમયે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત મંગાયેલી માહિતી દરમિયાન રોડ પ્રોજેક્ટ વિભાગોની પણ મૂળ ફાઇલ અઢળ હોવાનું સામે આવ્યું છે. આ અંગે તમામ વિભાગોને પરિપત્ર મોકલી ભૂલથી કોઈ ફાઇલ અન્ય કચેરીમાં ગઈ હોય તો તરત જ પરત મોકલવા સૂચના આપવામાં આવી છે. પરંતુ અનેક વિભાગો દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે સંબંધિત દસ્તાવેજો તેમના રેકોર્ડમાં ઉપલબ્ધ નથી, જેના કારણે શંકા વધુ ગાઢ બની છે. મુદ્દાની ગંભીરતા વચ્ચે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કમિશનરને રજૂઆત કરી છે કે સમગ્ર મહાનગરપાલિકાની ફાઇલ ગણતરી કરાવી કેટલી ફાઇલો અઢળ છે તેની યાદી જાહેર કરવામાં આવે અને ફાઇલ ગાયબ કરનારા અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ થાય. અતુલ ગામેચીએ અનોખી રીતે પોતાના કપાળ પર અઢળ લખીને આવેદનપત્ર આપ્યું, જેના કારણે મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. સ્થિતિ એવી છે કે જ્યાં સામાન્ય ઘરમાં બાળક પોતાની કોઈ વસ્તુ ખોવાય તો માતા પિતા કારણ પૂછે છે, ત્યાં સ્માર્ટ સિટી ગણાતી VADODARA પાલિકામાં પૂરી પૂરી ફાઇલ ગાયબ થાય છે છતાં કોઈ જવાબદારને સવાલ નથી. આ ફાઇલો ખરેખર ખોવાઈ રહી છે કે પછી જાણી જોઈને ગાયબ કરવામાં આવી રહી છે, એ એક ગંભીર તપાસનો વિષય બન્યો છે. જાગૃત નાગરિકો અને સામાજિક કાર્યકરોએ પાલિકા તંત્રને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મહાનગરપાલિકા સ્વાયત્ત સંસ્થા છે. આ સ્વાયત્ત સંસ્થા તમારા મારા વેરાના રૂપિયાથી ચાલતી આ સંસ્થા છે. આ સંસ્થાએ અનેક જવાબદારીઓ નિભાવવાની છે, પ્રાથમિક સુવિધાઓ પણ છે, પરંતુ હાલમાં VADODARA મહાનગરપાલિકામાંથી ફાઇલો ગુમ થવાનો મામલો બહાર આવ્યો છે. હાલમાં આરટીઆઈ જ્યારે કરી ત્યારે રોડ શાખાની સાત ફાઇલો ગુમ છે, બીજા એક ડિપાર્ટમેન્ટની એક કરોડની એક ફાઇલ ગાયબ છે. આપણે ટૂંક સમય પહેલાં મુખ્યમંત્રીમાં પીજી પોર્ટલ પર ફરિયાદ જ્યારે દાખલ કરી ત્યારે અતાપી થીમ વન્ડરલેન્ડ પાર્કની પણ ફાઇલ મ્યુનિસિપલ કમિશનરના કેમ્પ હાઉસથી અઢળ છે એટલે મળતી નથી. જો આવી બધી ફાઇલો અઢળ હોય, મળતી ના હોય તો ક્યાંક ને ક્યાંક VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટરો છે આ લોકોના ભ્રષ્ટાચારના કારણે આ ફાઇલો ક્યાંક ને ક્યાંક ગાયબ કરવામાં આવી રહી છે યા તો બતાવવામાં નહીં આવી તેવું અહીંયા ફલિત થાય છે. આજે જ્યારે અમે કમિશનર સાહેબને મળ્યા છે ત્યારે જણાવ્યું છે કે જે વિભાગની ફાઇલો ગાયબ થઈ હોય એ વિભાગના અધિકારી સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી કરી છે અને જેટલી ફાઇલો અત્યારે ગાયબ છે એની તપાસ કરવામાં આવે તેવી માંગણી કરતો આજે આવેદનપત્ર VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનરને આપ્યું.